આ આરોપી કિરીટ ભાવાણીએ મારી ગાડીને નુકસાન થવું તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની ફરિયાદ ગાડીમાં કિરીટ ભવાણીને અન્ય થોડી સમય બેસી દે અને ફરિયાદીની તારે સમાધાન કર્યું તમને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારા વધારે છે તેમ કરીને ગાડીમાં બેસીને ગાડી સ્થિતિમાં ફરકારે આખો ત્રાસ વિસ્તાર અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરી દીધો મારે એટલે ગાડી હટી ગઈ છે મારે એનું સમાધાન કરવાનું હતું મિત્ર મિત્ર એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યો જે મિત્ર પચાસ હજાર રૂપિયા એમને અપાવ્યો હતો એને પણ આ રૂપિયા હજાર કાઢીને બેસાડી દીધું એમની સાથે મારફ કરી અને બીજા પાછા રૂપિયા દેવા પડશે એ તરીકે આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવેલો હતો એ સમય તેમના ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને એમના સાહેબને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને આગોતરા વિસ્તારમાં એમના સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને બીજું બધા જે કરવું એમ કરીને જતા રહ્યા અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરસાણા પોલીસનું જઈને મળ્યા હતા ત્યાંથી હું ઘણા બનાવતો છે ઉત્તરાયણ પોલીસમાં છે પોલીસ જણાવતા ફરિયાદી ફરિયાદ લેવામાં આવે છે અને આ કામે આરોપી કિરીટ માવાણી એને કરી દેવામાં છે નામદાર રજૂ કરી તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતપાળમાં પોલીસ કુટુંબ સભ્ય હતો તેવું માહિતી જાણવા મળેલું હતું સાહેબ કોઈ ગુનાયતી છે ને જી